સુરત જિલ્લા લોકલ ટ્રક વેલફેર એસોસિએશન દ્વારા surat કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ભૂસ્તર વિભાગની કામગીરી સહિતના મુદ્દે ઉગ્ર રજૂઆત કરી નિવારણની માંગ કરાઈ છે. સુરત જિલ્લા લોકલ ટ્રક વેલફેર એસોસિએશન દ્વારા surat કલેક્ટરાલય પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે ભૂસ્તર વિભાગ એટલે કે ખાણ ખનીજ વિભાગ દ્વારા જીપીઆરએસ સિસ્ટમ તથા એન્ડ યુઝર રોયલ્ટી સહિતની માંગ કરાઈ છે. તો કે લોકલ ટ્રકવાળા હોય, છૂટક કામ કરતા હોય, તેઓ પાસે આ તમામ સુવિધા ન હોવાનું કહી ખોટી રીતે તેને હેરાનગતિ કરાતી હોવાના આક્ષેપ કરાયો છે. તેઓની સમસ્યાઓના નિવારણની માંગ કરાઈ છે. સાંભળો શું કહે છે સુરત જિલ્લા લોકલ ટ્રક વેલફેર એસોસિએશનના સભ્યો.
નમસ્કાર મિત્રો, મારું નામ જગદીશભાઈ રામભાઈ મેર. હાલ હું સુરત જિલ્લા ટ્રક એસોસિએશનના પ્રમુખ તરીકેની મારી ફરજ બજાવું છું. આજ રોજ મિત્રો, સુરત જિલ્લાના તમામ ટ્રકવાળા તથા હું અને મારી ટીમ અમે સૌ સાથે મળી અને સુરત જિલ્લા સેવા સદન ખાતે અમારા જે ટ્રકવાળાને લગતા મુદ્દાઓની અમારી માંગ છે એ રજૂઆત લઈને કલેક્ટર કચેરી તથા ખાણ ખનીજ વિભાગને આપવાની હોય અમે અહીંયા એકત્રિત થયેલા છીએ. ખાસ અમારા મુદ્દાઓ એ છે કે હમણાં હાલ સરકારના પરિપત્ર મુજબ જે વીટીડી સિસ્ટમ એટલે કે જીપીઆરએસની જે સિસ્ટમ ટ્રકની લગાવવાની છે એના વિષયમાં અમારે કહેવાનું એવું છે કે સાહેબ, અમારી આપને જે સિલેક્ટેડ કંપનીઓ કરી છે એ વાજબી નથી. એની અંદરથી ભ્રષ્ટાચારની ગંધ આવે એવું અમને લાગી રહ્યું છે, કારણ કે ઓલરેડી અમે જીપીઆરએસ વાપરીએ છીએ તો એના પાસવર્ડ લઈ અને આપ કામ ચલાવી શકો છો. બીજા નંબરમાં કે સાહેબ, તમે આ સિસ્ટમો બધી લગાવો છો એમાં એન્ડ યુઝર તરીકે માંગ્યું છે, રજૂઆત કરવામાં આવી છે કે એન્ડ યુઝર આપો, તો એ શક્ય નથી, કારણ કે અમે એક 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 બે ગાડીવાળા લોકલ ટ્રકથી માર્કેટમાં ઊભા રહીને ધંધો કરતા હોય છે, તો પહેલેથી અમારી પાસે કોઈ ગ્રાહક ફિક્સ હોતું નથી અથવા અમારો માલ રિજેક્ટ થાય તો ગાડીઓ પાછી આવતી હોય છે, તો એ વસ્તુ અમારાથી શક્ય થઈ શકે તેમ નથી. ત્રીજા નંબરનો અમારો મુદ્દો છે સાહેબ, ખાણ ગેરકાયદેસર ખનન અટકાવવું. તો આજે હું ઘણીવાર મૌખિક રજૂઆતો કરેલ હોવા છતાંય સુરત જિલ્લાનો દાખલો લઈ લઈએ, આમ તો આખા ગુજરાતમાં આ વસ્તુ થતી જ હોય છે દરેક જિલ્લાઓમાં, પણ ખાલી સુરત જિલ્લાનો દાખલો લઈએ તો મેં અધિકારીઓને મૌખિક રજૂઆતો ઘણીવાર કરી, લેખિતમાં મેં ઓનલાઈન અરજીઓ પણ કરેલી છે, છતાંય ગેરકાયદેસર ખનન રોકાતું નથી અને પ્રતિબંધિત વિસ્તારમાં ગેરકાયદેસર પુલિયા પાણીની ટાંકીઓ હોવા છતાં એની બાજુમાંથી ખોદકામ થતું હોય એને અટકાવી શકાતું નથી, કારણ કે એની અંદરથી બેવડી નીતિથી કામ કરવામાં આવે છે. ખાણ ખનીજના અધિકારીઓનો વહીવટથી કામ ચાલતા હોય છે, એમની આંખ રહેમ નજર હેઠળ કામ ચાલતું હોય છે.
સુરત જિલ્લા લોકલ ટ્રક વેલફેર એસોસિએશન દ્વારા તેઓની માંગણી સંતોષવામાં આવી તે રજૂઆત કરાઈ હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.